તુલસીજી નો માંડવો સજાવો, એમાં ઢોલ સાથે શરણાઈઓ વગડાવો રે કે વાલો મારો તુલસી પરણવાને જાય. તુલસીજી નો માંડવો સજાવો, એમાં ઢોલ સાથે શરણાઈઓ વગડાવો રે કે વાલો મારો તુલસી પરણવાને જાય. સોના રૂપાના બાજોઠ ઢળાવો, સોના રૂપાના બાજોઠ ઢળાવો, એમાં રૂડા વર કન્યાને પધરાવો રે કે વાલો મારો તુલસી પરણવાને જાય. એમાં રૂડા વર કન્યા પધરાવો રે કે વાલો મારો તુલસી પરણવાને જાય. તુલસીજીનો માંડવો સજાવો, એમાં ઢોલ સાથે શરણાઈઓ વગડાવો રે કે વાલો મારો તુલસી પરણવાને જાય. મોર પીછાનો મુગટ બનાવો, એ તો મારા શ્રીજીને ધરાવો રે કે વાલો મારો તુલસી પરણવાને જાય. મોર પીછાનો મુગટ બનાવો, એ તો મારા શ્રીજીને ધરાવો રે કે વાલો મારો તુલસી પરણવાને જાય. તુલસીજીનો માંડવો સજાવો, એમાં ઢોલ સાથે શરણાયો વગડાવો રે કે વાલો મારો તુલસી પરણવાને જાય. પ્રેમે રૂડું પાને તર લઈ આવો, હો પ્રેમે રૂડું પાને તર લઈ આવો, એ તો રાણી તુલસીજીને પહેરાવો રે કે વાલો મારો તુલસી પરણવાને જાય. એ તો રાણી તુલસીજીને પહેરાવો રે કે વાલો મારો તુલસીજી પરણવા જાય. તુલસીજીનો માંડવો સજાવો, એમાં ઢોલ સાથે શરણાયો વગડાવો રે કે વાલો મારો તુલસીજી પરણવા જાય. 16 રૂડા શણગારો લઈ આવો, હો 16 રૂડા શણગારો લઈ આવો, તુલસીજીના અંગે ધરાવો રે કે તુલસી પરણવાને જાય. એ તો તુલસીજીના અંગે ધરાવો રે કે વાલો મારો તુલસી પરણવાને જાય. તુલસીજીનો માંડવો શણગારો, એમાં ઢોલ સાથે શરણાયો વગડાવો રે કે વાલો મારો તુલસી પરણવાને જાય.